સુરતના ઓલપાડમાં નલ સે જળ યોજનાની સારી કામગીરી જોવા મળી છે. રાજ્યમાં ચાર મહિલા સરપંચની પસંદગી કરવામાં આવી. ઓલપાડમાં બે મહિલાની પસંદગી થઈ. છવ્વીસમી જાન્યુઆરીએ સ્પેશિયલ ગેસ્ટ વિઝિટ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું. તો દિલ્હી ખાતે આયોજિત છે આ કાર્યક્રમ, જેમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. ગ્રામજનો અને સરપંચોએ શુભેચ્છા આપી છે. તો મહિલાએ ઘર ઘર સુધી પાણી પહોંચાડ્યું છે.
અમારા ગામમાં પહેલા પીવાના પાણીની ખૂબ જ તકલીફ હતી. ગામમાં વાવ અને કુવાના પાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ઘણા દિવસો સુધી પણ પાણીની તંગીના લીધે લોકોને વાસણોમાં પાણી એવું ભરી રાખવું પડતું હતું. ત્યારબાદ બે હજાર વીસમાં નરેન્દ્રભાઈ મોદીએ નલ સે જલ યોજના શરૂ કરવામાં આવી અને મુકેશભાઈ અમારા વિસ્તારના ધારાસભ્ય મંત્રીશ્રીના સાનિધ્યથી અને એમના પ્રયત્નોથી અમને અમારા નાના ગામને સોળ લાખ જેવી ગ્રાન્ટ મળી અને પાઇપલાઇન, સંપ અને ઓટોમેટિક મશીન દ્વારા અમારા ગામમાં પાણીની પાણીનો પ્રશ્ન દૂર કરવામાં આવ્યો અને જેનાથી અમે અત્યારે હાલમાં ઘરે ઘર પાઇપલાઇન નાખી નળ નળ સે જલ યોજના થકી પીવાનું પાણી ત્રણ ટાઈમ લોકોને પૂરું પાડીએ છીએ.
કેટલી વસ્તી આપની?
અમારી સાતસો થી આઠસો લોકોની વસ્તી છે.
પહેલા કેવી પરિસ્થિતિ હતી?
પહેલા પહેલા પાણીની ખૂબ જ તકલીફ પડતી. પશુઓને માટે અમારા અમારા ઘરે પણ તબેલો હતો. પશુઓને પીવા માટે પાણી પણ કુવામાં ખેંચીને અમારે પીવડાવવું પડતું. અમારા ગામમાં પહેલા પીવાના પાણીની ખૂબ જ તકલીફ હતી. ગામમાં વાવ અને કુવાના પાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ઘણા દિવસો સુધી પણ પાણીની તંગીના લીધે લોકોને વાસણોમાં પાણી.